મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હા મહેમાન, એક કામ કરો, તમારે ગોમો નહીં આવું?
હા, મોટો વાયકલ મારા ભાઈ બહેનો આવે છે તો ઉભો રહું.
હું શું કહું, ઘેર બેસી બેસી કંટાળી ગયો હું યાર.
હમ હા,
હું શું કહું, આ બાઈક મને આપજો ગાડી,
ના બાઈક તો મારે જાવું છે થોડું બાર, મારે ઘરે રે.
હું તરત પાછો આવું, પણ
પણ ક્યાં જાહો તમે?
મારે કોમ છે,
છે તમારું બાઈક?
હું ગમો જઈને આવું.
પણ મારે કોમ છે થોડું બાઈકનું ભાઈ,
કોઈ કેટલા દાડા બહાર નીકળે એમાં ડોહા ખાઈ ગયા ઘેર તો નીચે ઘડીક કોમ છે, તરત આવતો રહું.
તમે મોડું જ નહીં કરો ને?
ના થાય મોડું, તરત આવું પાછું.
હા, તમે રહ્યા થોડું સાસી દો છો, મને ખબર છે ભાઈ.
બંધ કર્યું છે હમણાં તો, બાધા લીધી છે.
બાધા લીધી છે ચારની વાળી?
ઓય તમને નહીં ખબર, દસ દાડા થઈ ગયા, ડોશી જતી રહી તારની બાધા લીધી છે.
ના, દસ દાડા થઈ ગયા. આ વાતની મને તો ખબર જ નહીં તાન.
એવું ને, હમણાં બાધા લઈ હવે બધું છોડી મેલ્યું છે.
હા, તો મોડું ના કરતા, હું ફોન કર્યો તરત, મારે દસ મિનિટ થાય એવી ના દો, વધારે પંદર મિનિટ પાઈ.
ના થાય તરત આવું.
હાર તો લઈ દો.
એવું ને, ઓય બેજો પાછા હો, તરત આવું.
હા, હોય બે. સારું,
હા પેટ્રોલ છે
પેટ્રોલ નો છે થોડું પચાસ નખાઈ જજો બા.
કોઈ છે પૈસા પડ્યા છે,
તો તમે જો છો શું કરવા તા પૈસા નહીં તાર?
થોડું કોમ છે આજે એટલે.
હાર તો આવો ફટાફટ હેડો.
હા
કેટલા રહ્યા શીખે મહેમાન, એક તો ફોન નહીં ઉપાડતા, દસ મિનિટ નું કઈ અને વીસ મિનિટ થઈ ગઈ છે. ઓહો હો, આખો દા ફોન કરી કરી ફોન જ સ્વિચ ઓફ કરી દીધી. આવા મહેમાન ભાવમાં તો કદી ના મળજો. આવા દારૂ, અરે દારૂ જ નક્કી પી ગયા છે. અરે હું કહેતો તો મન સાચું લાગતું તું. અરે બાધા લીન તો બાધા દસ દાડાની જ ના હોય મન. અરે બાધા પાડે એવા લાગતા જ નહીં.
હલો, એટલે મહેમાન તમે દસ મિનિટનું કહીને કેટલા પંદર નહીં, આ તો વીસ મિનિટ થી કેમ હજી કણ આયા ના? હું તો બેઠી બેઠી કંટાળ્યો તો મારે કોમ છે કે તમારો આજે નરવો નહીં. હાલ આવી ગયા, તરત આવો છો તો આવો હડો, ફટાફટ આવો હડો, હું વાટ જોઈ રહ્યો છું. હા હવે કીધું જ છે. હલો, કેટલા આયા?
અલ્યા ચેતા ઉભા રહો, બસમાં ઉભા રહ્યા વગર.
હા પિન કાકા,
કેમ આટલા ઉભા રહો?
આ એક મહેમાન છે કે થોડા પીવી છે,
હા, ક્યાં જ્યાં છો?
હીરા હમણાં જ્યાં છે બાઇક લઈને, મારું પણ હજી કણ આવતા નહીં. હાલ વળકે આવી ગયો આવી ગયું કરે છે.
એમ તે ફોન કરો કે
હા હાલ ચાલુ જ હતો ફોન તો, વળી કરું બારો.
તે શું કીધું? ફોન કરો, ફોન કરો.
હલો, કેટલા આયા? અલ્યા માર પુંજો કા આયા છે ને, હમણાં હું બાઇકમાં બેસી જાય, તમારે આબુ છે કે નહીં આબુ? હેડી જા, હટાવો હટાવો ને, હું આ બાઇક બીજું આવ્યું છે એમાં બેસી તું, તમારે આજે ના બેસી રૂકો આખો દાડો. દસ મિનિટ નું કહો છો ને પંદર મિનિટ કરી આ તો
શું કીધું?
આવે છે કે હું આવું છું.
એમ આવો ના આવતા તો હું લેતો છું.
હા હા આવે છે, પણ હારા થોડા રેક ની ટોયલી મારે છે
હા, તે પીન પડ્યા નહીં બસમાં?
પિન તો હવે મારે ચેક કરવું પડશે. હવે હવે ચમડા ધવું એક તો હીરા ચમડા જ્યાં મન શું ખબર,
આ ચિયા મહેમાન સહી રે?
હીરા પેલા બહાર ના આયા છે ઓમથી, અમારે હગામાં હગું છે
હે, એવું છે? તે ફોન કર્યો, શું કીધું?
એટલે ફોન કીધો કર્યો ને તે કે આવું છું એમ કીધું. મન તો મન મન તો લાગતું નહીં કે આવી.
હા, રડો વાટ જોવો ઘડી વાર તો હું લેતો છું.
ઓ તા આ તો ચાર રસ્તા પડે છે. હવે મારે તો જાવું હલવાના હલવાના. ફોન કરું છું આ છોટાઈ એમ નહીં, નશો તો નહીં, નશો નહીં, કેમ કે હગવાલા હું આવ્યો છું, નશો કરવા દો ને નકમ પડે. રસ્તો ભૂલી ગયો છું, હવે કરવું શું મારે? કોકને પૂછવું પડશે, કોકને પૂછે ને તો ખબર પડશે. કોકને ગમે તે નીકળે ને પૂછું.
એમ કરવા દે. હવે આપણે શું કરવું છે ખબર? પૈસા પટી ગયા છે, પણ આજ તો પટી ગયા છે, મફત ઘણું મળ્યું છે. આજ તો વાલું હતું તો મળી ગયું. આજનું તો શાંતિ છે. મારા છોટાઈને હવે ફોન કરવા દઉં, ફોન કરું હું નહીં અને ફોન નહીં કરો. પૈસા તમે ભાડું તો આલસી રહ્યા, કાલ જવાનું છે એટલે ભાડું તો આલસી. આજનું શાંતિ થઈ ગયું એટલે આપણે ખાઈને હુઈ જવું છે, ખબર નહીં પડવા દેવી. પણ રસ્તો ચિયો છે કોકને પૂછવું પડશે, કોકને આગળ જ પૂછું કે ચિયો રસ્તો કેમ જાય છોટે ઘેર. ન કે આબરૂ જાય ગોમ વચ્ચે મારી આબરૂ જાય. ન કે આ મહેમાન આવ્યા છે કોક ના કે જાય એટલે ખબર પડશે. કોકને આગળ જ પૂછું, પવિત્રી કોકને પૂછું, ફોને વેચીને દારૂ પી ગયા છે, છોટે ખબર પડશે ને તો આબરૂ જાય. કેવું જ નહીં આપણે ત્યાં કોકને રસ્તામાં પૂછું કે આપણે સોઠે ઘેર રસ્તો ચો જાય એમ પૂછું. આટલા બેહવા દે, કોઈ આવતું જ નહીં. બેહવા દે તો સકર ચડશે, શું કરવાનું માર તો. એ ડોબા, એ ડોબા, ઓહો તારે વાત કહું, એટલે આપણે ખરી વાત કહું.
હા,
હા, આપણે પેલા સોટાઈ વાળા ભલું
સાઈડમાં સાઈડમાં પેલી ગાડી પીલી નાખશે.
હે,
ભગવો છો હમણાં સાઈડમાં. ઓય, શું?
હું શું કહું, પેલા સોટાઈ વાળા નહીં, પેલા સોટાઈ પેલા ભલે ભલે એને ઘેર જઈને રસ્તો બતાવો કે મને.
હા, ઓય ઓય, એ ભલે છોટે
પેલા સોટે બધી
છોટી બોધી રે એમ
હોય
મારો હમણાંથી હમણાં બોધવા મળ્યા કે આને બોધી હતી એમ એવું છે ને.
ફેરથી બધે તો હોય. હું હગો છું એનો,
પેલું બાઇક લઈને ફરફર કરે હીરો જ નહીં.
હા એને કોક ધંધો કરે ચોકડી ઉપર હોય.
હા, એવું છે. હા, પેલો છોટ્યો.
હું એને દૂરનો દૂરનો હગો વાલો છું.
ઓ ઓ ઓ ઓ, નશો છે આટલો બધો કર્યો? શેટા રસ્તો એટલે પર એટલે હું ફોન કરું પર છોટિયાને લેવા તો આવશે હમણાં.
અને હું શું કહું, એ ફોન કરો, હું તો ફોન ને બધું વેચી માર્યું,
સારું કર્યું, દારૂ બધું જાય તો.
પી ગયો હું. કહેતા ના કે પી ગયા એમ ના કહેતા.
હલો, અલ્યા છોટિયા તું બોલ્યો? ઓળખ્યો? અલ્યા કશો કાકો બોલું. અલ્યા તાર મહેમાન આ વેકણ જો ભૂલા પડ્યા છે, આ ત્રણ રસ્તે ઉભા છે વેકણ, તો લેવા આવે મૂકીએ. પેલું બોલ આપણે તૂટેલું રહ્યું ને એ કણ તું આવી જા. ઓય ફટાફટ આ લ્યા, આ તો લ્યા નશામાં ફૂલ છે વકણા, રોડ પે ઉભા રહેશે વકણ.
ઓ ઓ ફટાફટ આય.
તરત બોલાવ.
એ હારું, હા આય ફટાફટ. હા આવી ફોન કર્યો હો.
આવે છે કેવું નતું કે ફૂલ થઈ એમ કીધું નહીં, કીધું જ નહીં ફૂલ થઈ જાય.
ઓય કીધું કીધું પણ બાઈક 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 છે પણ એ ફોન કરો લે, હું બાઈક લઈને મેલવા આવું.
બોલશે બોલશે મને બાઈક બાઈક છે મારું અરે મારું એવું
હા હા તમારું બાઈક લઈને હેડો. ઓય હું છોટીને ફોન કરું કે આવતો નહીં હવે.
પણ તો સાવા કરશે તમે મને તો સાવા થાય
હા આવા તો થવાના જ છો તમે. ઓમી મહેમાન ગતિ આવો થોડુંક માપમાં રખાય.
એમ. પણ ગોમમાં છે તો મહેમાન ભેગા થયા હગાવાલા
હગા તો ગમે એટલું પાપા કરી એ તો આપણે લિમિટ રાખવું પડે.
એવું
પેટ છે પાટણ છે પછી.
કદી આ કદી આટલું નહીં પીતું, આજ પી ગયો મહેમાન ગતિ એટલે
શાંત હું છોટિયામાં ફોન કરું.
કરો.
હલો હેડ ગયો તું તો હેડ ગયો પાછો વળી જાય એટલે હું આવું હેડ મેલવા આવી બાઈક છે તારું જ બાઈક છે મને. સારું સારું હેડ યા
શું કીધું?
લે હડો બેસી હડો પક પકડીને બેસજો હો.
કેવું નહીં
ડોગો બી મને આલજો મમ્મી પડો ના
ના પડું
જો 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 મહેમાન મહેમાન માપ રાખો માપ રાખો આમ
એ તો એટલો સાઈડો નહીં, પણ પણ આ તો એવું ખાલી બાઈક ઉપર ઓછું ફાવે છે બેસતે.
પકડીને બેસજો.
સારું ઓમ પકડીને બેવું.
હા એમ પકડીને બેહો.
તમે તો મને સાવા ના કરતા બા.
એક ભાગમાં શું લડ કરો હા
તો શું કરું તાર બેઠો
બાઈક પાડશો તમે, બાઈક પાડશો.
કપલેટ નહીં બેઠો
એટલે આ મહેમાન તમે મને વગડાવડાવશો લ્યા.
એટલે હું દોરું છું.
તો શું આ દારૂમાં શું થાય તને આવ્યું? દારૂ દોરવાનો તો આવે જ છે. આ વગાડે અમે પોતો. અરે આમાં બે હું છું
હું બાઈક આજ લઉં.
નથી આખું તમારે.
મહેમાન તો મન તો કેવા ભોડે ચડ્યા છે જોજો.
તો એટલે પણ આવા મહેમાનને તને બાઈક હલાય?
આપણે બે ચાર ના બેઠા હતા
ચાર કલાકથી તો હું બેઠો છું,
તો તાર હું તો એનથી પેલાનો બેઠો.
તો પણ આવા મહેમાનને બાઈક ના હલાય.
આ બાઈક ને હવે કોણ છોડી જો જિંદગીમાં કદી આવા મહેમાનને બાઈક ના હાલું.
હા
અરે બા થોડા ચુસ્કી મારી ગયા છે, મને એવું લાગે
લાગે છે એવું.
એવું લાગે જ છે.
હા
કોણ દેખાતા નહીં રોડ ઉપર.
હા, લાઈટ દેખાય છે.
બાઈક તો મારું વાળું જ છે. હે, બાઈક તો મારું જ છે.
આમાં બેહો, એ આમાં બેહો, દાડો હાથમાં તમે પાડશો.
ઓ
અલે આ રહ્યો સોટિયો.
એટલે ઉભું રાખો.
અલ્યા સોટિયા, તું આ મહેમાનની બાઈક કેમ આલી તું આવું? જો જો યા, જો આ તો ફગતા ફગતા
એટલે તારી આ તો મહેમાન તો હોશમાંય નહીં.
હવે મારે ઘરે શું કેવું?
હા, તાણે
કેવું કહેજો. લ્યો તમારે ચાવી
મોસો મોસો જોજો,
એ આ તો મોસો ગોતી લે.
ઓન મું કીધું તો અરે શું ખબર છે મને તો કિયા દસ દાડા બાધા લીધી છે.
હા, અલ્યા એ તમે તે તમે તો એમ કહે કે મહેમાન પાસે તો પૈસા પૈસા કશું નહીં, તો આ પીધો જ હતા.
હા, ઓન તો ગોમમાં ઘરે ઘરે હગું છે.
હે
આ તો કહીએ તને પીને આવે એવા છે.
હે
હા તાર
તો પણ
તો હવે તાર હાસવીને લઈ દો.
મસાલો લાવો.
તમે રે
એ મહેમાન મસાલો વાત થોડો ને ચોક મહેમાન કદી નિહારો તો અમે માપ રખાય માપ.
હા,
આમ
નહીં પીતો, બાધા લીધી છે.
શું બાધા લીધી છે?
એટલે આ શું કર્યું તા?
એ તો હગા ભેગા થયા તા મારા હગા.
ઓહો,
હગો તો આખો મલક છે, તમારે તો હગું લોટ રહેશે.
બિહાર બિહાર જો બેસો.
જો
જાળવીને લઈ જાઓ હવે.
હા, હું દાવડીને લઈ તું, તમે હમણાં બિહાર હોય ખાલી
બેહો લ્યા.
બેસો. અને પકડીને બેસશે તમે.
મારે ચોય આબુ નહીં.
પકડ સાડી કેમ નહીં? આ તો ઓય ના બેહવાનું.
અલ્યા એ અલ્યા ભોય બેહવાનું છે લ્યા.
ઓય ઓય ઓય,
એ તમે બેહી દો કે
અમાર નથી આબુ.
બેહી દો. આ જોજો યાર પડતા છે જોજો.
અલ્યા મહેમાન વાઘ છે લ્યા,
વાઘ છે લ્યા.
વાઘ છે, વાઘ છે.
હું કદી આટલો નહીં પીતો.
ઓમ ઓમ બિહાર, ઓમ બિહાર, ઓમ બિહાર.
અલ્યા ઉભા રહેજો. તમે પગ પકડજો, પગ પકડજો, પગ પોળા કરીને બેહાડજો. બે પકડો બેસો.
બલરૂમમાં સડાયો છું.
ઉવે પકડીને બેહો, પકડીને બેહો.
બલૂનમાં નહીં સડા. હવે પકડીને બેહી દો.
અમે
તમે એક કામ કર, એક કોમ ખાવાનું તો ઘરે
અને ખાવાનું ખાવાનું છે.
ખાવાનું બધું હોય નહીં મળી જાય.
તને ખવડાવું.
અરે સાલો કરાવે એ તો પકડીને બે જાય.
તમે બેસજો.
ઓમ પકડે, ઓમ પકડો.
હા,
હેડવા દે તું, હેડવા દે.
એટલે આ હોય ને વરાળીએ પાડી ના પાછા.
અરે પડતા થાય ઘડીક વાનું હોય ભોય બિહાર આવત તો બિહારજો.
બે હાથ
બેહારવા પડશે.
નાશો ઉતરી જાય એટલી ઘડીક બિહારજો.
બે જો પાડી ના
લે લે ઉતરો.
બેહો
બે હારો.
ઓ બે
બેહો.
જા જાઓ.
હું તો હેડું તાન, હું હેડું, તમે ત્યાં લઈને આવજો પુંજે. હા એવું હોય ને તો બાઈક જઈ હા હંગા બેસીને આવજો પાછા.
અને તમે ચોકણ વાળા બાઈક હાચીને આયા?
હા
મારું બાઈક ચોકણ હાચીને આયા વાન બિહારી?
પેલા તાઈ રસ્તે પડ્યું તું.
અરે ઊંધા પડ્યા હતા.
આ તો એમને આમ ભોયમાં ભોડું ખાઈ લઈને બેઠેલા લમણે હાથ દઈને.
ઓહો, હારો તમે જો તમારી વાત
હું તો નેહરું હતી પહોંચરો.
કા દારૂડિયા હલવાયા,
હા, સાચી વાત છે. હલવાયા આપડા બે હલવાયા પાછ.
એક જાતના હલવાયા છે. હવે જો હવે ઘરના નહીં કે ઘાટના નહીં, ચમણા જાવું ઓન લઈ લીધા વગર જાવું તો મારી આબરૂ જાય હમણાં ઘરે.
હા, તાર ચો જાવું હવે? સાચી વાત.
તાણી ગાડી ડોલી દેવા.
તો હવે શું કરશે? હા હા, ડોલી રહ્યા.
ઓનલાઈન તો પસ્તાઈ ગયો હમ.
તમે તો પણ મને હલવાય.
આ ઘરે ડોહા ખાઈ જતા હતા ને એ રીત ઓન સારું હતું.
હા,
એટલે મહેમાન તમારે હારા ના લાગ્યા
મહેમાન તો હારા લાગ્યા, પણ આવા મહેમાન દેખ ને
એટલે તમને લાઈન પડશી લ્યા,
એટલે વાતો કરશો ને કયા ફૂલ નહીં થઈ ગયો હું ભાવ.
તે ફૂલ જ થઈ જશે
ઓય
ફૂલ તો અમી થઈ ગયા છે અમી.
કામ તો.
ઉભ રાખો, ઉભ રાખો, ઉભ રાખો, ઉભ રાખો. હગા હગો આવ્યો, મારે હગો આવ્યો, મારે હગો
ઓ મહેમાન આયા.
ઓ
આવ્યો.
આ તો લે બીજા આયા.
બીજી બેટો આવી યારી જબ્બર પાવે છે ઓન દારૂ.
તો હમણાં હક મહેમાન આયા આપડા તાણી હગા.
આયન ઓ મહેમાન ઓએ
ઓ તારી.
ઓ હુંજા કા
હા
આ તો
હું શું કરું?
હા, હવે એમ કરો,
ભેળા છે
હા
એન સો વેટા હતા આપણે.
અને ચો જા તમે?
કાકા, આ મહેમાન ને ઓન હંગાર તગડી મેલું હું
હા, ઓએ સો સો લઈને જાતા જો જાવું અહીંયા.
સો લઈને દાદા અમે આ માથાની દવા જ છે યારી.
હા હા, આપણે બે તો તારના કંટાળ્યા છે. હવે તમે ઘેર હેડી જાઓ ને હું હેડી, બે જણા હેડી જાઓ.
હા વાપરો
હા
તમને દસ
અલ્યા શું મહેમાન ઘેરા દાડા ભેળા છે મહેમાન તો હવે એક વાત કરી મહેમાન આવજો.
હું શું કહું ખબર?
હા
સોટા કોઈ આલે છે કે નહીં?
કઈ ઠેકાણા આલ્યું નહીં મન તો, કશું આલ્યું નહીં.
હે
હબાર અને ફરું છું,
અમારા હંગા અમારા હંગા છે
તો સોટાઈ નહીં
સોટો આલ્યું નહીં.
હેડો.
તો આપણે લીધા હડો ઢગલા.
અમારા હંગા છે લોયા ટગલા ટગલા હું
લઈ આવજો ને.
અરે ઘણું
હું તો તમારા હાથે તરત આવતો, આપણે એ જોવ જ છે.
કીધું એટલે
હે
લોડો બેસો
હટજો
લ્યો હડો
હડો.
હેડો.
બાઈકમાં આપણે હડો.
એ આ સોટાઈ હું કાલ આવ્યો
હા હાર તો તમે ઈવન રોટલા ખાઈને આવો તા.
અમારી રોટલા કરે છે મો
તો વહેલા આવ્યો, વહેલા.
હાર હાલો તા.
કાકા આવજે તો
એ હારું હો
બેસો.
ઓહો આખા ગોમની ઉબેટ આ મહેમાન મારા પલ્લે છે ભાઈ.
ઉભા રહો.
આ જન્મમાં મળ્યા પણ આવતા જન્મમાં કદી મન ના ભટકાતા. આમ તો આવું માથું આમ તો દુકાન દુકાન લેતા આવું.
બેજો બેજો
યાર
પાણી ના જોજો. હા એ પકડી પકડી બેજો પાછા.
જાજો
હું પકડી રહ્યો ચડે
મળી જ રહે ને, મળી જ રહે ને.
હા અલે ડબ્બા જેટલું પડ્યું છે તમે હું બેઠ નહીં
એટલે ફાઈનલ
એવું ને. અને ખાવાનું બા ઘટી બનાવજો, ઘટી.
ઘણું તમે જેટલું જોતું એટલું. કઢી તો ફોન કરો, હું ઘરે કઢી બનાવશે ડોશી.
એવું ને.
ઓય માર ડોશી બેઠે ઘરે કઢી બનાવશે પાછી.
હું કહેતો તો મારા હાકા ગામમાં ખૂબ છે ઓવે, પણ આરે છોટાઈ કશું લઈ આવતા નહીં.
ના હોય હા
મને ત્રણ દાડા છે ભાડું નહીં આલ્યું, પૈ ગુદા રૂપિયો નહીં.
ઈ તો લુખવાડ છે જ અમે.
તાણી મને કાલ પાછું ભાડું આલવું પડશે હું ઘેર જાય એટલે.
હા હું આલ્યો આલ્યો ઈ તો કોણ મેલવા આવશે એવું હશે તો
પાડો નહીં, અમે મેલવા આવશે એમ તો. તાણી
સારું,
તો પછી
અમારા મહેમાન નહીં
હા
હળો.
તમે
હારું જવા દો.
અને ચીપી પેલું કે પેલું
ઓરિજિનલ ઓરિજિનલ જવા દો.
તમે જાજો પેલા થઈ રહ્યા હમણાં
દેશી. હા હળો
હા.
પેલા ઓય જાજો.
થઈ રહ્યા ને.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.